ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજ આપણે હજી ઉઠ્યા જ છે, કેમ કે વરસાદ હતો એટલે ગામમાં જવાનું હતું ને એ વહેલું. હવે બંધ રહ્યો છે તો આપણે જવાનું છે, બરોબર. હાલો તો હવે આપણે દુકાને જઈને મળ્યા ને જો વરસાદ આપણે થઈ ગયો, કોમેન્ટમાં કહેજો કેટલી જગ્યાએ વરસાદ છે, બરોબર. હાલો તો પછી મળ્યા. બહુ નહીં, થોડા જ આજો થયો હો હજી. વાતાવરણ મસ્તીનું થઈ જાય હો, વરસાદ વરસી જાય એટલે જઈને. હવે રામ પ્યારે ને વહેમું થાય હો, સુમાહું ન નડે યાર. હા, રામ પ્યારે ને એક સુમાહું નડશે. હવે કેવું કેટલાક ટાઈમ હાલે, નકર પછી આપણી પ્યાર એટલે ભાઈ આપણે રામ પ્યારે મૂકીને સ્પ્લેન્ડર, બરોબર. વાતાવરણ બહુ મસ્તીનું થઈ ગયું છે ને આજ દુકાને જવામાં કલાક મોડા થઈ ગયા આપણે. વરસાદ ચાલુ હતો એટલે ઝીણો ઝીણો. આપણે આરામે થાય નહીં બાને, આરામે થઈ ગયો અને જરીક મોડું જવાય ગયું, બે ભેગું કરી લીધું હોય. હાલો તો હવે દુકાને જઈને મળ્યા ભાઈ. તો આપણે દુકાને આવી ગયા હતા, પંચર થઈ ગયું, ઓઇલ બદલાવાઈ ગયું અને દવાખાને જવાનું છે. તો આપણે હવે ઉપલેટા જવાનું છે, બરોબર. તો વ્લોગ ઉતારશે એટલું ઉતારશું, બાકી વ્લોગમાં બન્યા રહીજો, જેટલું દેખાડાવા છે એટલું દેખાડશું. હાલો તો હવે પછી મળ્યા. વિલાસપુરમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આવી ગયા છે પાછા રિટર્ન વિલાસપુર. વરસાદ હારા મારો થઈ ગયો છે. તો આપણે વાડીએ આવી ગયા છે, બરોબર. અને હવે બપોરા પાણી કરવા અને આપણે વાવેતર પણ હાલે છે, માંડવીનું વાવેતર હાલે છે. રાયતી છાંટા હારા થઈ ગયા હતી, જો આટા વાવેતર હાલે છે, બરોબર. યુવરાજથી વવાય છે.
તો આપણે બપોરા પાણી કરી લીધા કમ્પ્લીટ, બરોબર. માંડવીનું વાવેતર હાલે છે અને બીજ અહીંયા પીડા ગોડાઉનમાં જો બીનો ભેરવી દવા કમ્પ્લીટ કરીને રાખી દીધી, બરોબર. વાતાવરણ એકદમ પકડાઈ ગયું છે, જોઈ પાંદડું હલતું નથી. હજી તો થોડુંક વાવેતર થયું છે. વવાતું આવે કમ્પ્લીટ. જો ચાર દાંડવે વવાય છે વીસની જારી. યુવરાજમાં ચાર દાંડવે વવાય છે વીસની જારી. હજી તો આ બધું ખેતર વાવવાનું છે. જો આખે આખું ખાંજી વવાઈ રહે. આપણે તો લગભગ નહીં વેત આવે આખો વિડીયો બતાવવાનો, કેમ કે આપણે લગભગ બહાર જવાનું થાય તો નહીં મેળ આવે, બરોબર. અને જો નહીં થાય તો તો આપણે અહીંયા ને અહીંયા છે એટલે હાલશે વિડીયો. તો અમે નાથભાઈ આવી ગયા દુકાને આવી ગયા, તે નાથભાઈ આવ્યો માવો લેવા. માવો બાવો ખાધો ને નાથભાઈ?
માવો ખાધો ભાઈ, બે વાગ્યાનું હાવ એમ થતું માવો ખાઈ લઈએ તો ચાલો ઘર જાઉં.
જર જાય આપણે.
કાલ કાલનો તારી દુકાન બંધ હતી તે હાવ
હા, કાલનું મારું આમ આડાવરું આડાવરું કામ.
બે ચોર આવીને વયો ગયો.
હા, તો આપણે બહાર ગયા હતા, દાગડી આવ્યા દુકાનની અને જો નાથોભાઈ આવી ગયો, ફાકી બાકી ખાધી.
હા, ગયો ક્યાં?
અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. હજી બહાર થોડુંક જવાનું છે, કામકાજ છે, તો તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો, પછી મળીએ.